નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે 14 મોટા સમાચાર આવી ગયા છે. અંબાલાલ પટેલે એક સાથે બે બે વાવાઝોડાની આગાહી કરી નાખી. તો આ તરફ ગુજરાતની અંદર વાવાઝોડું ત્રાટકવાનું છે, મોટી આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે હવે નવો નિયમ, નવો ફેરફાર. સ્માર્ટ મીટર હવે લગાવવાના બંધ, મોટો નિર્ણય. ગરીબોને 10,000 રૂપિયાની ભેટ. રેલવે ટિકિટનો નવો નિર્ણય. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. મહિલાઓને 12,000 રૂપિયાની સહાય. બાળકો માટે આધાર કાર્ડનો નવો નિયમ. શાળા પ્રવેશોત્સવ શરૂ અને આજના મુખ્ય khedut samachar વગેરે તમામ સમાચાર ઉપર ફટાફટ નજર ફેરવી લઈએ. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને હીટ વેવને લઈને આગાહી કરી દે. હીટ વેવની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર ગાભા કાઢી નાખે તેવી ગરમી પડી રહી છે. ગરમીનો પારો એટલો ઉંચકાઈ ગયો કે શરીર દાઝી જાય અને આવામાં ગઈકાલે શનિવારે સુરેન્દ્રનગર જિલ્લો સૌથી ગરમ જિલ્લો નોંધાયો છે. લગભગ 44.7 ડિગ્રી તાપમાન સાથે સુરેન્દ્રનગરની અંદર સૌથી વધુ ગરમી, તમામ રેકોર્ડ તોડી નાખ્યા અને હજુ પણ તાપમાન વધે તેવી શક્યતા પણ દર્શાવવામાં આવી છે. તેથી લોકોને ઘરની બહાર ન નીકળવાની અપીલ પણ કરવામાં આવી છે. તો ગુજરાતમાં અમુક જગ્યાએ વાદળછાયું વાતાવરણ, તો અમુક જગ્યાએ હીટ વેવને લઈને પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે આ તરફ અંબાલાલ પટેલે એક સાથે બે બે વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર હવામાન શાસ્ત્રી એટલે કે અંબાલાલ પટેલ ગુજરાતમાં નહીં પરંતુ દેશની અંદર એકથી બે વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે 24 તારીખથી લઈને 5 જૂન પછી હવામાનમાં અચાનક ફેરફાર થવાની આગાહી કરી છે અને આ ફેરફારને કારણે જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રની અંદર એક વાવાઝોડું સર્જાવાનું છે અને આ ફેરફારને કારણે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે મે મહિનાના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રની અંદર એક ચક્રવાત સર્જાવાનું છે. તો એક બીજું ચક્રવાત 16 તારીખે એટલે કે 16 મેના રોજ બંગાળની ખાડીમાં પણ સર્જાય તેવી પણ આગાહી કરવામાં આવી છે. તો એક ચક્રવાત અરબી સમુદ્રની અંદર અને એક ચક્રવાત બંગાળની ખાડીમાં, આમ બે બે ચક્રવાતની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરી દેવામાં આવી છે અને ચોમાસાની શરૂઆત પણ વહેલી થઈ જાય એવી પણ આગાહી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલે બે બે વાવાઝોડાની આગાહી કરી નાખી છે. ત્યારે આ તરફ ગુજરાતની અંદર વાવાઝોડું ત્રાટકશે, મોટી આગાહી કરવામાં આવી છે. મુંબઈના હવામાન વિભાગે આગાહી કરી દીધી છે કે ગુજરાતની અંદર વાવાઝોડું ત્રાટકી શકે છે. હાલમાં જ બંગાળની ખાડીમાં સર્જાયેલું જે ચક્રવાત છે આ ચક્રવાત 23 તારીખથી લઈને 27 મેની વચ્ચે ઓડિશા, મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર ત્રાટકે તેવી મોટી શક્યતા દેખાય છે. તો બંગાળની ખાડીમાં જે ચક્રવાત સર્જાય છે, આ ચક્રવાત ધીમે ધીમે આગળ વધતું વધતું મહારાષ્ટ્ર, ઓડિશા અને gujarat તરફ અસર પહોંચાડે, ગુજરાતની અંદર ત્રાટકે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. મુંબઈના હવામાન વિભાગ મુંબઈ નોકાસ્ટ દ્વારા મોટી માહિતી સામે આવી છે. તેમના જણાવ્યા પ્રમાણે આગામી 28મી મેની આસપાસ gujarat અને મુંબઈમાં ભારે વરસાદની શક્યતા છે. આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર અને મુંબઈની અંદર ભારે વરસાદ થવાની સંભાવના દર્શાવવામાં આવી છે. તો મુંબઈ નોકાસ્ટ દ્વારા આ માહિતી ટ્વિટર ઉપર પોસ્ટ કરવામાં રાખી છે અને ચક્રવાતને લઈને મોટી ચેતવણી આપવામાં આવી છે. એટલે તમામ મુંબઈવાસીઓ અને ગુજરાતવાસીઓ માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર. બંગાળની ખાડીમાં 23મી મે સુધીમાં તીવ્ર ચક્રવાત સર્જાશે. આ ચક્રવાત 23 તારીખથી લઈને 27ની વચ્ચે ઓડિશા, મહારાષ્ટ્ર અને ગુજરાતને અસર કરશે તેવી મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. તો ગુજરાતની અંદર વાવાઝોડું ત્રાટકશે, મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે તેને લઈને પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરતા જણાવ્યું છે કે કેરળમાં 4 દિવસ વહેલું આ વખતે ચોમાસું બેસવાનું છે. સામાન્ય દિવસ કરતાં આ વખતે કેરળમાં 4 દિવસ વહેલું ચોમાસું આવશે. મહારાષ્ટ્રમાં 3 દિવસ વહેલું ચોમાસું બેસશે અને મુંબઈમાં ચોમાસું પહોંચ્યા બાદ સ્થિર થઈ જવાનું છે. યોગ્ય હવામાન મળ્યા બાદ ચોમાસું gujarat તરફ આગળ વધવાનું છે અને ગુજરાતની અંદર 14 અને 15 જૂન સુધીમાં વલસાડ સુધી ચોમાસું પહોંચી જશે. એટલે ગુજરાતના દક્ષિણતમ વલસાડની અંદર જે ગુજરાતનો છેડો છે ત્યાં 14 અને 15 જૂન સુધીમાં ચોમાસું પહોંચી જાય તેવું પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે અને 27 જૂન સુધીમાં આખા ગુજરાતને કવર કરી લેશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. તો આ વખતે કેરળ અને મહારાષ્ટ્રમાં ચોમાસું વહેલું આવવાનું છે. ગુજરાતની અંદર 14 અને 15 જૂને એન્ટ્રી થઈ જશે અને 27 તારીખ સુધીમાં આખા ગુજરાતની અંદર ચોમાસું આવી જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સને લઈને હવે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે તમારે આરટીઓના ધક્કા ખાવાની જરૂર નહીં પડે. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને એક મોટો નિયમ, મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સરકારે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાના નિયમોમાં ફેરફાર કર્યો છે. હવે તમારે સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય એટલે કે આરટીઓના ધક્કા ખાવાની જરૂર નહીં પડે. આરટીઓમાં તમારે ટેસ્ટ આપવાની કોઈ પણ જરૂર નથી. એના બદલે હવે ખાનગી સંસ્થાઓ ગોઠવી દીધી છે. હવે ખાનગી સંસ્થાઓ ટેસ્ટ લેવા અને પ્રમાણપત્રો આપવા માટે અધિકૃત છે. એટલે હવે તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આરટીઓની અંદર ધક્કા ખાવાની જરૂર નહીં પડે. હવે તમારી નજીક ક્યાંય પણ ખાનગી સંસ્થાઓ આવેલી હોય ત્યાં જઈને પણ તમે ટેસ્ટ આપી શકશો અને ત્યાંથી જ પ્રમાણપત્ર આપવામાં આવશે. આ નવો નિયમ 1 જૂન 2024થી લાગવાનો છે, એટલે કે જૂન મહિનાની 1 તારીખથી આ નવો નિયમ આખા દેશમાં લાગી જવાનો છે. આરટીઓની અંદર હવે આ નવો ફેરફાર કરવામાં આવ્યો છે. ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવા માટે તમારે આરટીઓએ ધક્કો ખાવા જરૂર પડશે નહીં. તો 1 જૂનથી આ નવો ફેરફાર લાગી જવાનો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. હવે નવા સ્માર્ટ મીટર લગાડવાના બંધ કરવાનો મોટો આદેશ આપી દેવામાં આવ્યો છે. હવે ટૂંક સમય માટે સરકાર તરફથી વીજ કંપનીઓએ આદેશ આપી દીધો છે કે નવા સ્માર્ટ મીટર હવે ન લગાવવા, આવો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. કારણ કે છેલ્લા કેટલાય સમયથી વડોદરાની અંદર અત્યારે વિરોધ ચાલી રહ્યો છે. નવા સ્માર્ટ મીટરમાં ભારે વીજળીનું બિલ આવી રહ્યું છે એવો આરોપ લગાવવામાં આવી રહ્યો છે, જેથી ભારે હોબાળો મચાવતા હવે એમજીવીસીએલ કચેરીએ વિરોધ થઈ રહ્યો છે. જેથી હવે ભારે વિરોધ થતાં વીજ કંપનીઓએ આદેશ આપી દીધો છે કે હાલ સ્માર્ટ મીટર લગાવવાની કાર્યવાહી બંધ કરવામાં આવશે. તો પહેલાંના સાદા મીટરમાં 2000 જેટલું બિલ આવતું હતું, પરંતુ અત્યારે નવા સ્માર્ટ મીટર લગાવ્યા બાદ માત્ર 15 દિવસમાં જ 5થી 6 હજાર જેટલું બિલ આવી રહ્યું છે. આટલું બધું બિલ ખાલી માત્ર 15 દિવસમાં જ આવી રહ્યું છે, જેથી ભારેથી અતિ ભારે વિરોધ થયો અને હવેથી સ્માર્ટ મીટર લગાવવાના બંધ થશે, મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગરીબોને હવે મળશે 10,000 રૂપિયાની ભેટ. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે gujarat સરકારે એક રાહતના સમાચાર આપી દીધા છે. હવેથી જનધન યોજનાની અંદર ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જે મિત્રો પાસે જનધન ખાતું હોય તમામ મિત્રોને હવે 10,000 રૂપિયાનો ઓવરડ્રાફ્ટ, એટલે કે તમારા ખાતામાં એક પણ રૂપિયો ન હોય તો પણ તમને 10,000 રૂપિયા તમારા જનધન ખાતામાંથી ઉપાડી શકશો. આ મોટા સમાચાર gujarat સરકારે આપી દીધા છે. અગાઉ આ યોજના હેઠળ 5,000 રૂપિયા સુધી તમે ઉપાડી શકતા હતા, પરંતુ હવે આની સંખ્યા વધારીને હવે 10,000 રૂપિયા કરી દેવામાં આવી છે. હવે જો તમારી પાસે એક પણ રૂપિયો જનધન ખાતામાં નથી તો પણ તમે જનધન ખાતામાંથી 10,000 રૂપિયા ઉપાડી શકશો. આ મોટો નિર્ણય gujarat સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. તો ગરીબોને હવે 10,000 રૂપિયાની ભેટ મળશે. આ મોટા સમાચાર છે. ત્યાર પછીના સમાચાર, રેલવે ટિકિટને લઈને બાળકો માટે નવો નિયમ આવી ગયો છે. રેલવે બાળકોની ટિકિટને લઈને એક મહત્વપૂર્ણ નિયમો બનાવ્યો છે, જેમાં જો તમારા બાળકની ઉંમર 5 વર્ષથી 12 વર્ષની વચ્ચે હોય તો તમારે અડધી ટિકિટ લેવી કે આખી ટિકિટ, એને લઈને હવે રેલવે ટિકિટ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.
રેલવે દ્વારા જણાવી દેવામાં આવ્યું છે કે જો તમારા બાળકને સીટ નથી જોતી, તમારા બાળક માટે તમારે સીટ નથી લેવી, તો તમારે અડધી ટિકિટ લેવાની રહેશે. પરંતુ જો તમારા બાળક માટે સીટ જોતી હોય તો ભલે તમારું બાળક 5 વર્ષથી 12 વર્ષનું હોય, પરંતુ ફરજિયાત તમારે આખી ટિકિટ લેવી પડશે. તો સીટ ન જોતી હોય તો જ તમારે અડધી ટિકિટ લેવાની છે. જો તમારા બાળક માટે સીટ જોતી હોય તો તમારે ફરજિયાતપણે આખી ટિકિટ લેવાની રહેશે. તો 5 વર્ષથી લઈને 12 વર્ષની વચ્ચે બાળકો માટે રેલવે દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે 1 વર્ષથી 4 વર્ષના બાળકો માટે મફતમાં સવારી કરવા દેવામાં આવશે. તો 5 વર્ષથી 12 વર્ષના બાળકો માટે રેલવે ટિકિટ દ્વારા નવો નિયમ તમામ મિત્રો જાણી લેજો. ત્યાર પછીના સમાચાર, ધોરણ 10 અને 12 માટે તારીખ જાહેર કરી દેવામાં આવી છે. ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાને લઈને આ મહત્વના સમાચાર આવી ગયા છે. પૂરક પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે, જેમાં 24 જૂનથી ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા લેવામાં આવશે. માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા મોટી તારીખ જાહેર કરવામાં આવી છે. પરિપત્ર પણ આપી દેવામાં આવ્યો છે અને હવે બોર્ડ દ્વારા વિગતવાર સમયપત્રક પણ જાહેર કરવામાં આવશે. તો ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેશન કાર્ડને લઈને મોટો નવો નિયમ કરવામાં આવ્યો છે. હવે તમામ રેશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર. હવે તમને રેશનની દુકાને આવા EPOS machine જોવા મળશે અને આ મશીનની ખાસિયત એ છે કે તમારી વજન જોખવાની જે પણ ગડબડી થતી હતી, અત્યાર સુધી તમને ઓછું વજન તોલવામાં આવતું હતું, આ તમામ ગડબડીથી તમને રાહત મળી જવાની છે. હવે આવી ગડબડી જોવા નહીં મળે. તમને પૂરેપૂરું વજન સાથે રાશન તમને મળી રહે એ માટે આવા મશીન સરકાર દ્વારા હવે તમામ રેશનની દુકાને ગોઠવી દેવામાં આવશે. 1 માર્ચ 2024થી આખા દેશમાં આ વ્યવસ્થા શરૂ કરવામાં આવશે. ધીરે ધીરે તમારા વિસ્તારની પણ રેશનની દુકાને આવા મશીન તમને જોવા મળશે. 1 માર્ચ 2024 બાદ રાશન કાર્ડ ધારકો માટે અનાજ વિતરણમાં જે ગડબડી સહિતની અન્ય પ્રકારની પરેશાની હતી, એ પરેશાનીથી હવે હંમેશા હંમેશા માટે છુટકારો મળી જવાનો છે. આ મશીનની ખાસિયત એવી છે કે ગામડામાં બેઠેલા ગ્રાહકો અને દુકાનદારો ઉપર જિલ્લામાં બેઠેલા અધિકારીઓની ચાંપતી નજર રહેવાની છે. એટલે હવે કોઈ પણ રાશન કાર્ડ ધારકોની દુકાનો ઉપર છેતરપિંડી થવાની નથી અને આખા દેશમાં આવા EPOS machine લાગી જશે. તો રેશન કાર્ડ ધારકો માટે આ મોટા રાહતના સમાચાર રહેવાના છે. હવે ટૂંક સમયમાં તમારા રાશનની દુકાને પણ આવા નવા મશીન તમને જોવા મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે મહિલાઓને 12-12 હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે. મોટી જાહેરાત gujarat સરકાર તરફથી કરવામાં આવી છે.
હવે સગર્ભા અને ધાત્રી માતાઓ માટે નમોશ્રી યોજના લાગુ કરી છે અને આ યોજનાની અંદર 750 કરોડ રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવી છે. આની અંદર સગર્ભા માતાઓને 12,000 રૂપિયાની સહાય કરવામાં આવશે. પહેલાં આ યોજનાની અંદર 6-6 હજાર રૂપિયા આપવામાં આવતા હતા, પરંતુ હવે રકમ ડબલ કરી દેવામાં આવી છે અને હવે 12,000 રૂપિયાની સહાય આ યોજના અંતર્ગત કરવામાં આવશે. કઈ કઈ મહિલાઓ માટે લાભ મળવા પાત્ર છે? તો આમાં એસટી વર્ગની મહિલા, એસસી વર્ગની મહિલા, એનએફએસએ રાશન કાર્ડ ધરાવતી હોય, મફત અનાજ મળતું હોય એવી તમામ મહિલા, પીએમજેવાય અંતર્ગત આવતી હોય તેવી તમામ મહિલાઓને આ યોજના અંતર્ગત 12,000 રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. તો નમોશ્રી યોજના હેઠળ સરકાર દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, બાળકોના આધાર કાર્ડ માટે હવે નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. એનસીઆરની સૌથી મોટી યુનિક આઈડેન્ટિફિકેશન એટલે કે યુઆઈડીએઆઈ દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે બાળકો પુખ્ત વયના થાય એ પહેલાં આધાર કાર્ડને બે વાર ફરજિયાતપણે અપડેટ કરાવવાનું રહેશે. આ મોટો નિર્ણય બાળકોના આધાર કાર્ડને લઈને આવી ગયો છે. તમામ મિત્રો માટે આ મોટા સમાચાર, જો તમે બે વાર અપડેટ નહીં કરાવો તો તમારા બાળકનું આધાર કાર્ડ હવે ઉપયોગી રહેવાનું નથી. તો ક્યારે ક્યારે અપડેટ કરાવવાનું છે એની પણ માહિતી આપી છે કે તમારા બાળક પ્રથમ વખત 5 વર્ષની ઉંમર વટાવે છે, 5 વર્ષની ઉંમરે થઈ જાય ત્યારે પહેલી વાર તમારે અપડેટ કરાવવાનું છે. બીજી વાર તમારા બાળકની ઉંમર 15 વર્ષની થાય ત્યારે બીજી વાર તમારે આધાર કાર્ડ અપડેટ કરાવવાનું રહેશે. તો બાળકોના આધાર કાર્ડને લઈને મોટો નિર્ણય બહાર પાડવામાં આવ્યો છે. હવે તમારા બાળકનો આધાર કાર્ડ બે વાર ફરજિયાતપણે અપડેટ કરાવવાનું રહેશે. તો બાળકોના આધાર કાર્ડને લઈને મોટો નિર્ણય. ત્યાર પછીના મિત્રો આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરીએ તો મ્યાનમારના આગાહીકાર જણાવે છે કે દેશમાં 9 તારીખથી 14 જૂન વચ્ચે ચોમાસું પહોંચવાની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં વિક્ષોભને કારણે આ વખતે ચોમાસું મોડું આવે એવી સંભાવના પણ દર્શાવવામાં આવી છે. ત્યારે ધાણાની બજારની વાત કરીએ તો ધાણાની બજારમાં નાના વાયદાને કારણે ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. સફેદ તલની વાત કરીએ તો સફેદ તલના ભાવમાં મળે 60 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જીરુની બજારમાં અત્યારે વધઘટ ચાલુ છે. એક તરફ ભાવ વધી રહ્યા છે તો ફરી ભાવ ઘટી રહ્યા છે. બે તરફ અથડાતા ભાવ જોવા મળ્યા છે. નવી ડુંગળીની આવકો વધતા ભાવમાં સુધારો થયો હતો, પરંતુ અત્યારે એ ભાવ ફરીથી ધોવાઈ ગયો છે, નીચે આવી ગયો છે. હવે ડુંગળીના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ શરૂ છે. હાલ શાળાઓમાં વેકેશન ચાલી રહ્યું છે. આની સાથે સાથે દેશમાં લોકસભાની ચૂંટણીનો પણ માહોલ છે, જેને લઈને હવે આચાર સંહિતા બાદ એટલે કે આગામી તારીખ 27, 28 અને 29 જૂને 3 દિવસ શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. 27 તારીખથી 29 તારીખ સુધી શાળા પ્રવેશોત્સવનું મિત્રો કાર્યક્રમ છે. કન્યા કેળવણી મહોત્સવ સાથે 21મો શાળા પ્રવેશોત્સવ પણ મિત્રો ઉજવવામાં આવશે. તો શાળા પ્રવેશ ઉત્સવને લઈને આ મોટો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે, ખૂબ ફાયદાકારક રહેવાના છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.